જય શ્રી કૃષ્ણ. તારીખ 24 જૂન 2021 ગુરુવાર, જેઠ સુદ પૂર્ણિમાનો દિવસ એટલે સિદ્ધિદાયક દિવસ છે, કારણ કે ગુરુવારના દિવસે પૂર્ણિમાનો સંયોગ ભાગ્યે જ બનતો હોય છે. સુખ, સમૃદ્ધિ, ધન સંપત્તિ, વૈભવ, સંતતિ સંપત્તિ અપાવનારો આ યોગ રોગ, દોષ, ગરીબી દૂર કરનારો છે. ગુરુવારના દિવસે જો પૂનમની તિથિ આવે તો સુખ સમૃદ્ધિની દ્રષ્ટિએ એ ખૂબ જ શુભ માનવામાં આવી છે. આથી ગુરુવાર સાથે પૂનમની તિથિના દિવસે અમુક એવા ઉપાયો જરૂર કરી લેવા, જે કરવાથી ઘરની શુભતામાં વધારો થશે, ધન, સૌભાગ્ય, સંપત્તિ, સમૃદ્ધિની છોડ વહેશે, રિદ્ધિ સિદ્ધિ સહિત રાજયોગ પ્રાપ્ત થશે. ગુરુવાર સાથે પૂનમનો સંયોગનો આ દિવસ ભૂલથી પણ ન ચૂકી જતા, કારણ કે આવો શુભ સંયોગ હવે એક વર્ષ બાદ જ આવશે. તો મિત્રો, આ શુભ દિવસે કરવાના વિશેષ ફળદાયી ઉપાયો આ વિડીયોમાં સાંભળશું. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે ગુરુવારના દિવસે આવતી પૂનમની તિથિએ કરેલા દરેક કાર્ય રિદ્ધિ, સિદ્ધિ અને લક્ષ્મીદાયક છે, કારણ કે મા લક્ષ્મીનો જન્મ પૂનમના દિવસે થયો હતો. તેમજ ગુરુવારનો દિવસ માતા લક્ષ્મીને ખૂબ પ્રિય દિવસ છે. આથી આ દિવસે એવા ઉપાયો કરવા જોઈએ જે કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય, તેમની કૃપા હંમેશા બની રહે. ગુરુવારે પૂર્ણિમાના દિવસે પ્રાતઃકાળે ઉઠી જવું, નહાવાના પાણીમાં ચપટી હળદર ઉમેરવી. આ પાણીથી નહાવાથી શરીરની બીમારી, કોઈની ખરાબ નજર હોય તો તે દૂર થઈ જશે. ગુરુનો ગ્રહ મજબૂત થશે. ગુરુનો ગ્રહ આપણા જીવનમાં જો પ્રબળ હશે તો દરેક કાર્યમાં રિદ્ધિ સિદ્ધિ હાંસલ થશે, માન સન્માન, યશ કીર્તિમાં વધારો થશે. આથી આ દિવસે નાહી ધોઈ ઘરના મંદિરમાં પૂજા પ્રાર્થના કરી ભગવાન વિષ્ણુની પૂજા હળદરથી કરવી. ભગવાન વિષ્ણુને હળદરનું તિલક કરવું, સાથે પોતાના કપાળ પર પણ હળદરનું તિલક કરવું, જેથી કુંડળીમાં ગુરુગ્રહ શાંત થશે, જીવનના દરેક કાર્યમાં સફળતા મળશે. હળદર એ નકારાત્મક શક્તિને દૂર કરે છે. આથી એક પાત્રમાં હળદર લઈ તેમાં પાણી ભેળવી ઘરના મુખ્ય દરવાજે આ હળદરથી ત્રિકોણ બનાવો. આવું કરવાથી કોઈ ખરાબ દ્રષ્ટિ કે નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ નહીં કરે. સાથે હળદરથી શુભ સ્વસ્તિક બનાવો, જે માતા લક્ષ્મીને અતિ પ્રિય છે. ઘરના મુખ્ય દરવાજે હળદરનું સ્વસ્તિક જોઈ મા લક્ષ્મી પ્રસન્ન વદને ઘરમાં સ્થાયી નિવાસ કરશે. આ દિવસે સવારે નાહી ધોઈ સૂર્યદેવને હળદરવાળું જળ અર્પિત કરવું. જીવનમાં યશ, કીર્તિ, માન સન્માનમાં વધારો થાય છે. રોગ, ગરીબી નાશ પામે છે. જે લોકોની કુંડળીમાં ગુરુનો ગ્રહ ભારે છે તે લોકોએ આજના દિવસે તેમજ દર ગુરુવારે પીળા રંગના કપડાં પહેરવા જોઈએ, તેમજ હળદરવાળું દૂધ પીવું જોઈએ. આમ કરવાથી ગુરુગ્રહ દોષ શાંત થઈ જશે અને જીવનમાં સફળતાના માર્ગો ખુલશે. આ દિવસે બીમાર કે પછી ગરીબ બાળકોને કેળાનું દાન કરવું, જેનાથી જીવનમાં આવતા કષ્ટ પીડામાંથી મુક્તિ મળશે. આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી, પીળા રંગની વસ્તુનું સેવન કરવું. આમ કરવાથી જીવનમાં આવતી દરેક આર્થિક સમસ્યામાંથી છુટકારો મળશે.
પૂર્ણિમાની તિથિ એ મા લક્ષ્મીને અતિ પ્રિય તિથિ છે. આથી આ દિવસે સાકર અને કેસર મિશ્રિત ખીરનો પ્રસાદ માતા લક્ષ્મીને ધરાવવો. ચંદ્ર દર્શન થયા બાદ સાકરનો પ્રસાદ ચંદ્રને ધરાવવો. ચંદ્રના દર્શન કરવા. ચંદ્રના દર્શન કરવાથી ચંદ્રની શીતળતાની અસર મન મસ્તિષ્ક પર પડે છે. આથી ગુસ્સો, તણાવ વગેરે દૂર થઈ મન શાંત રહે છે. પૂનમના દિવસે માતા લક્ષ્મી સ્તોત્ર કે પછી કનકધારા સ્તોત્રનું પઠન કરવું જોઈએ. શાસ્ત્રોમાં કહ્યું છે કે આ બંનેના પાઠ કરવાથી બધા જ પ્રકારની રિદ્ધિ સિદ્ધિ અને રાજયોગ પ્રાપ્ત થાય છે. આ પાઠ કરવાથી ઐશ્વર્ય સાથે અપાર ધન સંપત્તિના માલિક બનવાના યોગ બને છે. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓને સૌભાગ્યની વસ્તુ ભેટ આપવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. જીવનમાં ભાગ્યોદય થાય છે. તો મિત્રો, આ હતા એવા લાભદાયક ઉપાયો જે ગુરુવાર પૂનમના દિવસે કરવાથી જીવનમાં પ્રગતિ ઉન્નતિ થશે, નોકરી ધંધામાં પ્રગતિ થાય તેવા યોગ બનશે. શારીરિક પીડા, રોગ, કષ્ટ, ગ્રહ દોષ વગેરે દૂર થઈ સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહેશે. યશ, કીર્તિ, સન્માન, સૌભાગ્યની પ્રાપ્તિ થશે. તો મિત્રો, ખૂબ જ લાભકારક ઉપાયનો આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.